છે માતા. આજે આજે દીકરી કઈ કે તમે મને સાંભળો.
અરે હા દીકરી, ખુશીથી કઈ સંભળાવો.
આજ મારી માતાને બેનીને લઈ જવ સાસરે રે, એ સાસરે રેવાના મને કોડ સાસર, મારી માતાને બેનીને લઈ જવ સાસરે રે. એવું ત્રણ સોને સાઠ ગવ મારું સાસરું રે,
અરે હા દીકરી,
ઈયા મારી કોણ લે સપાડ, ત્રણ સોને સાઠ ગવ મારું સાસરું રે.
અરે નહીં દીકરી, આવા ખોટા મેણા ના બોલો.
મેળલા બોલશે
અરે હા દીકરી, સાસુની શેઠાણીને મેળા સહન કરે એનું નામ જ દીકરી બેટા.
એ વેળલા કેમ કરી જનતાય, વેળલા કેમ કરી જનતા,
અરે નહીં દીકરી,
મારી માતા ને બેનીને લઈ જવ સાસરે.
અરે ના ના દીકરી, આવો ખોટો વિલાપ ના કરશો.
પણ વિરલા વિરલા વિનાની હું દીકર બેનડી,
અરે નહીં દીકરી,
અને નથી મારે માડી જાય.
અરે નહીં દીકરી, આવા ખોટા ના મેણા બોલો.
આગળ રક્ષાબંધન એ વળી આગળ રક્ષાબંધન આવશે.
અરે હા દીકરી,
અરે મારે રાખડી કોને બાંધવા?
અરે હા દીકરી,
આજ બડે આવે ને વીરલો જાવડે રે. નથી મારે જબ તલ પવનાર મારી માતા ને મેલીને નહીં જવ સાસરે રે. અરે માતા, તમે તો આ દીકરીને વારંવાર ટોકતા ને રોકતા, આંગળી પકડીને મને જ્યારે મારું રસ્તો બતાવતી, આજે આંગળી પકડાની મારી માં આજ મારીથી વિખૂટી પડી.
અરે ના દીકરી,
આજ મારા ત્રણ ત્રણ ચૌદ લોગડો હોમનારો લોગડ્યો, આ અભાગલ દીકરી કોણ છે?
અરે ના દીકરી,
માડી રે ઓ માવડી, સાસરીએ જાતા મારી પાપણ ભીંજી જાય, દીકરી તો તારી પારકી થાય, દીકરી તો તારી પારકી થાય.
અરે નહીં દીકરી.
નાની હતી ત્યારે આંગણે રમતી,
અરે
ઉરેલા ફાગણ મને ભૂલી ન જવાય. જાય દીકરી જાય તારી સાસરીએ જાય મારી, સાસરીએ દુઃખ મને આપજે મારી, સાસરીએ દુઃખ મને આપજે.
હવે સાસુજી, સાસુજી, દુખડા સહન કરો.
આ ફલડે કાઈ આસુડાને પડતા કદીએ ન સુકાય મારી, કદીએ ન સુકાય મારી રે.
અરે નહીં દીકરી,
આજ મા બાપને છોડી જવું, આ બગડ દીકરીને તો
અરે નહીં દીકરી,
જીવાનો મના કરે.
અરે દીકરી, કઈ માતાને એવી દીકરી અભાગણી છે.
છોડી રે હાલી રે તારી દીકરી,
અરે નહીં દીકરી,
ઓ માવડે, છોડી રે હાલી રે તારી દીકરી,
ના દીકરી,
આ કઈ કઈ આસુડાની ધાર રે ઓ માળે, છોડે હાલી રે તારી દીકરી, ઓ મારે છોડે હાલી રે.
અરે નહીં દીકરી,
ઉડે અભાગણ તારી દીકરી,
અરે નહીં દીકરી,
માત પિતા છોડી હાલી જાવ રે ઓ માળી,
બધા બધા
છોડી હાલી રે તારી દીકરી, ઓ માળી, છોડી હાલી રે તારી દીકરી, છોડી હાલી રે તારી દીકરી.
અરે નહીં, અરે નહીં. સુખેથી સાસરે સીધાઓ અને છેલ્લા તમારા પિતાજીના પ્રણામ લઈ લો.
હે બેટા,
અરે પિતાજી, આજ માર પિતાને મેલીને નહીં જવ સાસરે રે. મૈયર રેવાની મને હમ, મૈયર રેવાના મને કોણ, મારા પિતાને મેલીને નહીં જવ સાસરે રે. અરે પિતાજી,
આવું રોદન છોડો મારા બાળ અને સુખેથી સાસરે જા.
આજ સવારે લાખનો રે પિતા મારો માંડવો રે, નથી મારે જવ તલવો મનાર, નથી મારે જવ તલવો મનાર, મારા પિતાને મેલીને નહીં જવ સાસરે. અરે પિતાજી, યાર વેરી રે તાને પિતા તમે વેવાય કર્યા. અરે પિતાજી, દુખડા દેશે અપરમ પાર, દુખડા દેશે અપરમ પાર, મારા પિતા ને વેલીને લઈ જવ રે રે.
દુખડા સહન કરજો. અરે બેટા, સુખેથી સાસરે જાઓ મારા બાળ.
આજ તમે રે જાશો રે શિવના ચરણો મારે. અરે પિતાજી, પછી મારી કોણ લે સંભાળ, પછી મારે કોનો રે આધાર, મારા પિતાને વેલીને લઈ જવ રે રે.
આવું ન બોલ મારા બાળ.
આજે અમે રે ચાલ્યા રે પિતા સાસરે રે. હવે મારા છેલ્લા રે પ્રણામ, હવે મારા છેલ્લા રે પ્રણામ, એવાય હવે રે ચાલ્યા રે પિતા સાસરે રે.
હે આજ તણા તો ને સાઠ ગવતાર સાસરો રે.
હે દિયા તારે રામા રખવાડ ત્રણસો સાઠ ગવતાર સાસરો રે. આજ સાસુજી માતા કઈ બોલાવજો રે. માતા કહીને બોલાવજો રે. હે દીકરી સાસરીએ મેં તો વડાવી દીધી. તમને સાચવે પાર્વતી પતિ રે અખંડ સૌભાગ્યવતી. તમને સાચવશે સીતાપતિ રે અખંડ સૌભાગ્યવતી. અરે બેટા, સુખેથી સાસરીએ જાઓ, સાસુ સસરાની સુખેથી સેવા કરજો બેટા. અને તુળા કુળની આ તુળા કુળને કોઈ દિવસ એની આંચ ન આવે એવી રીતે ડાયલી થઈને મારી દીકરી રહેજે.